નમસ્કાર દર્શક મિત્રો, જીઆરડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆરડી ન્યૂઝ. અંકલેશ્વરની યુવતીના બ્રહ્માકુમારીઝ પરના આક્ષેપો પાયાવિહોણા. ફિલ્મ સર્જક હરેશ જોગરાણાએ બ્લેકમેલિંગના કાવતરાનો પર્દાફાશ કર્યો. માઉન્ટ આબુ સ્થિત વિશ્વવિખ્યાત આધ્યાત્મિક સંસ્થા બ્રહ્માકુમારીઝના એક સેવક દ્વારા નશીલો પદાર્થ ખવડાવી દુષ્કર્મ ગુજારવામાં આવ્યો હોવાના આક્ષેપોએ ભારે ચકચાર જગાવ્યો છે. અંકલેશ્વરની રહેવાસી અને એડલ્ટ ફિલ્મોની કલાકાર તરીકે ઓળખાતી પલ્લવી પાટીલ દ્વારા કરવામાં આવેલા ગંભીર આક્ષેપો સામે હવે વળતો પ્રહાર શરૂ થયો છે. અંકલેશ્વરના જાણીતા ગુજરાતી ફિલ્મ નિર્માતા હરેશ જોગરાણાએ મીડિયા સમક્ષ સ્ફોટક નિવેદન આપતા જણાવ્યું છે કે યુવતી દ્વારા કરવામાં આવેલા તમામ આક્ષેપો તદ્દન ખોટા, પાયાવિહોણા અને માત્ર સંસ્થાને બ્લેકમેલ કરવાના બદઇરાદાથી કરવામાં આવ્યા છે. જોગરાણાએ આક્ષેપ કર્યો હતો કે આ યુવતીની માનસિકતા નિર્દોષ વ્યક્તિઓને ખોટા કેસોમાં ફસાવવાની ધમકી આપી આર્થિક લાભ મેળવવાની રહી છે. વધુમાં હરેશ જોગરાણાએ પલ્લવી પાટીલની વિશ્વસનીયતા સામે સવાલ ઉઠાવતા જણાવ્યું હતું કે જો ખરેખર તેની સાથે બળાત્કાર જેવી જઘન્ય ઘટના બની હોય તો તેણે આજ દિન સુધી રાજસ્થાન પોલીસ મથકે વિધિવત ફરિયાદ કેમ નોંધાવી નથી? પોલીસ તપાસમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે તેમ હોવા છતાં માત્ર મીડિયામાં નિવેદનો આપીને આધ્યાત્મિક ચેતનાના કેન્દ્ર સમાન બ્રહ્માકુમારી સંસ્થાને બદનામ કરવાનું આ એક સુનિયોજિત કાવતરું છે. નિર્માતાના મતે યુવતી સંસ્થામાં વીઆઈપી સવલતો અને વિશેષ સુવિધાઓની અપેક્ષા રાખતી હતી, જે ન સંતોષાતા તેણે સંસ્થાના સેવક અમિત સામે દુષ્કર્મ અને જાનથી મારી નાખવાની ધમકી આપવાના ખોટા આક્ષેપો કરવાનું શરૂ કર્યું છે. આ વિવાદમાં યુવતીનો ભૂતકાળ પણ ચર્ચાનો વિષય બન્યો છે. અહેવાલો મુજબ આશરે એક વર્ષ પૂર્વે ગાર્ડન સિટી ટાઉનશીપમાં ગાડીઓ સળગાવી દેવાની ઘટનામાં પણ આ યુવતી સામેલ હતી, જે સંદર્ભે તેની વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. હરેશ જોગરાણાએ ભારપૂર્વક જણાવ્યું હતું કે જે મહિલાનો ભૂતકાળ ગુનાહિત પ્રવૃત્તિઓથી ભરેલો હોય તેના આક્ષેપોને ગંભીરતાથી લેવાને બદલે તેની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ. હાલમાં આ મામલે આધ્યાત્મિક જગત અને સ્થાનિક રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે અને લોકો પોલીસ દ્વારા આ મામલે યોગ્ય કાર્યવાહીની અપેક્ષા રાખી રહ્યા છે.
બે હજાર આઠમાં એક આલ્બમ અમે રાજકોટ કરતા હતા, ત્યારે એ મારી ઓફિસે એક મદદ લેવા માટે આવેલા. કોઈ એને મકાન ખાલી કરાવતું હતું, તો આપણે મદદ કરેલી ને એને ખબર કે અમે શૂટિંગ કરવા માટે જઈએ છીએ, તો એ જબરન એના પતિ પાસેથી મંજૂરી લઈને શૂટિંગ જોવા માટે રાજકોટ આવેલી અને આલ્બમમાં નાનું એવું એને કામ પણ કરેલ. બસ ત્યારથી પછી આને એમ થયું કે ભાઈ, આ તો ફિલ્મ ઇન્ડસ્ટ્રી બહુ ગ્લેમરવાળી છે, અને આડા અવળા ધંધાઓ કરીને એને પૈસા મેળવીને પોતાના હસબન્ડને ડિવોર્સ આપી દીધા અને મંડળું મળ્યું મહેસાણામાં નામની એક ગુજરાતી ફિલ્મ કરેલી. પણ એના પછી તો પાછળથી આ બાઈ પોર્ન ફિલ્મમાં જતી રહી મુંબઈમાં, અને પોર્ન ફિલ્મોની અંદર કામ કરીને એની ઘણી પોર્ન ફિલ્મો પણ મેં જોઈ છે, લોકોએ પણ જોઈ છે, આખું અંકલેશ્વર એ બાબતમાં જાણે છે. પણ એનાથી આપણને કોઈ મતલબ હોઈ શકે નહીં, એ એનો નિજી ધંધો છે. પરંતુ બનાવ બન્યો એવો કે બે હજાર પંદરમાં મારા એક મિત્ર રાજુભાઈ, એની દીકરીના લગ્ન સુમિત વસંતલાલ પંચાલ સાથે થયેલા. એટલે આ બાએ સુમિત વસંતલાલ પંચાલને ફસાવ્યો, જે સુમિત વસંતલાલ પંચાલ બે બાળકોનો પિતા હતો, અને કીધું તું મારી સાથે લગ્ન કર. હવે ઓલરેડી પેલો મેરિડ હતો, પણ આ બાઈ સમજીને અને એની પાછળ પડી. બંનેને બોલાવીને મેં સમજાવ્યા, પણ સમજેલ નહીં. અને છેલ્લે સુમિત વસંતલાલ પંચાલની પત્નીએ સુમિત વસંતલાલથી ડિવોર્સ લઈ લીધા, એનું ઘર તૂટી ગયું. આ ઘર તોડવા માટે જવાબદાર આ પલ્લવી પાટીલ હતી. ત્યારે અમને એમ થયું કે આ જે થઈ રહ્યું છે બહુ જ ખોટું થઈ રહ્યું છે. એને શરૂઆત મારે ત્યાંથી કરી હતી. હવે એના પછી થોડા જ સમયમાં સુમિત વસંતલાલ પંચાલ ઉપર રેપનો કેસ આ બાએ દાખલ કર્યો અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં. આ એની એફઆઈઆર અને જજમેન્ટની કોપીઓ મારી પાસે છે, એ હું બધાને આપીશ. અને એના પછી લગભગ મહિના બે મહિના સુમિત વસંતલાલ પંચાલ જેલમાં રહ્યો. એમ કેમ પ્રકારે બિચારો જામીન પર છૂટ્યો. એના બાપનું નામ પણ એ કેસમાં ઢસેડ્યું, જે આ કેસ દરમિયાન મૃત્યુ પામેલ. એટલે આ બાઈ યાને કે પલ્લવી પાટીલ ઉર્ફે રાધા નિકમ, જેનો પતિ ગણેશ નિકમ એને છોડીને હંમેશના માટે દુબઈ જતો રહ્યો. આ બાઈ આવા ધંધા કરવાની ટેવાયેલી છે. મંદિરો, ધાર્મિક સંસ્થાઓ અથવા તો કોઈ એકલ દોકલ માણસોને એ શિકાર બનાવીને એની પાસેથી રકમ એઠવી અને લોકોને બ્લેકમેલ કરવા આનો ધંધો છે. મને એમ થયું કે મને ઓળખે છે, ચાલો હું એને સમજાવું. એટલે મેં એને ફોન કર્યો. ફોન કર્યો એટલે એને મને પણ ધમકી આપી ટેક્સ્ટ મેસેજ કરીને કે હવેથી જો મને ફોન કર્યો તો તને પણ કેસમાં ફસાવી દઈશ. એટલે આમ આ પોતાના ધંધા આવા કરવાથી ટેવાયેલી હોવાથી બ્રહ્માકુમારીમાં પણ હું ગયો, બ્રહ્માકુમારી બહેનોને મળ્યા, એમને સાંભળ્યા, એટલે મને એના પરથી ખબર પડી કે આ ખોટું છે. અને દુઃખની વાત એ છે કે ભરૂચ જિલ્લામાં અનેક રાજકીય પક્ષો, અનેક પાર્ટીઓ જે ધાર્મિક સંસ્થાનોના નામ પર વોટ લઈને ચૂંટણીઓ જીતે છે, એકમાત્ર ડીકે સ્વામીને બાદ કરતા કોઈ પણ વ્યક્તિએ આ ધાર્મિક સંસ્થા બ્રહ્માકુમારીનો હજી સુધી એપ્રોચ કર્યો નથી. હું કહું છું કે આ જે રાજકીય પાર્ટીઓના નેતાઓ છે એમને પણ જઈને બ્રહ્માકુમારીની બહેનોને આશ્વાસન આપવું જોઈએ, કારણ કે તેઓ બહુ ડરેલા છે, તેઓએ આવું કંઈ જોયું નથી, એટલે એમને મદદ કરવી જોઈએ. અને એ જ આશયથી આ પલ્લવી પાટીલના વિરુદ્ધમાં આ પ્રેસ કોન્ફરન્સ આજે મેં કરી છે, કેમ કે એને ઉઘાડી પાડવી બહુ જરૂરી છે, નહીં તો આવા અનેક બનાવો બનશે. અને થોડા સમય પહેલા પોતાના પડોશીની સાથે પણ વારંવાર ઝઘડા કરતી ગાર્ડન સિટીમાં એને કારો સળગાવી દીધેલી, એની પણ અંકલેશ્વર જીઆઈડીસીમાં એની સામે એફઆઈઆર થયેલ છે. એ આપ મીડિયાના લોકો, અંકલેશ્વરના લોકો, ભરૂચના લોકો બધા જાણે જ છે. માટે થોડા દિવસમાં અમે કલેક્ટર અને એસપીને પણ આ બાબતે રજૂઆત કરવાના છીએ. અને આપ મીડિયાના તમામ મિત્રોને આ પીસી યોજવા બદલ, સાથ સહકાર આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપને બધાને એક એક કોપી હું આપું છું.